નમસ્કાર. ઇતિહાસના આવા જ રસપ્રદ કિસ્સાઓ અને વાર્તાઓ માટે અમારી યુટ્યુબ ચેનલ Yakin darjiને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, હવે સ્ક્રીન પર દેખાઈ રહેલી આ વસ્તુને જરા ધ્યાનથી જોઈએ. શું લાગે છે? એક સાધારણ કાગળનો ટુકડો જ છે, બરાબર ને? પણ ના, આ સિર્ફ કાગળ નથી. આની પાછળ એક આખી ક્રાંતિની વાર્તા છુપાયેલી છે. તો ચાલો આ વાર્તામાં જરા ઊંડા ઉતરીએ. સવાલ એ જ છે કે ભાઈ, આટલા નાના કાગળના ટુકડામાં એવી તે શું તાકાત હતી કે એણે આખા ભારતમાં સંદેશા મોકલવાની રીત જ બદલી નાખી? આ એક એવી સફરની વાત છે જેણે ખરેખર ભારતના છેવાડાના વિસ્તારોને પણ એકબીજા સાથે જોડી દીધા હતા. ચાલો જરા ભૂતકાળમાં જઈએ. એ સમયની કલ્પના કરો જ્યારે કોઈને એક નાનકડો સંદેશો મોકલવો હોય ને, તો દિવસો નહીં, અઠવાડિયાઓ અને ક્યારેક તો મહિનાઓ પણ નીકળી જતા. મતલબ કે જેટલું વધારે અંતર એટલો ઓછો સંપર્ક. પણ ઇતિહાસ કંઈક મોટો વળાંક લેવા માટે તૈયાર થઈ રહ્યો હતો. એ સમયે તો કોઈને અંદાજો પણ નહોતો કે એક નાનકડી મામૂલી લાગતી વસ્તુ આખું ચિત્ર બદલી નાખવાની છે. એક એવો પરિવર્તન, એક એવો બદલાવ જેણે ભારતમાં સંદેશા મોકલવાની આખી સિસ્ટમને, આખા વિચારને જ એક નવો આકાર આપી દીધો. અને આ જે મોટું પરિવર્તન આવ્યું ને, એનું કેન્દ્ર હતી ભારતની સૌથી પહેલી ટપાલ ટિકિટ. અને જેમ દરેક મોટી ઐતિહાસિક ઘટનાની એક ખાસ તારીખ હોય છે, એમ આની પણ એક તારીખ છે. એક એવી તારીખ જેણે ખરેખર બધું જ બદલી નાખ્યું. એ વર્ષ હતું અઢારસો ચોપન. આ વર્ષને ભારતના ઇતિહાસમાં સોનેરી અક્ષરે લખી દેવામાં આવ્યું. કેમ? કારણ કે બસ અહીંથી જ સંદેશાવ્યવહારના એક બિલકુલ નવા યુગની શરૂઆત થઈ. અને એ ચોક્કસ દિવસ હતો દસ ફેબ્રુઆરી અઢારસો ચોપન. આ તારીખ ખાસ યાદ રાખવા જેવી છે, કારણ કે આ એ જ દિવસ છે જ્યારે ભારતમાં સત્તાવાર રીતે એ વસ્તુ આવી જેણે આગળ જતા કરોડો લોકોના જીવન પર અસર કરી. તો આ ક્રાંતિનું નામ શું હતું? એનું નામ હતું સિંધ ડાક. અને સમજી લો કે આ ખાલી એક ટપાલ ટિકિટ નહોતી. ના, આ તો ભારતના જોડાણનું એક નવી ઓળખનું પ્રતીક બની રહી હતી. પણ આ સિંધ ડાક હતું શું? એકદમ સરળ ભાષામાં કહીએ તો એ હતી ભારતની સૌથી પહેલી સર્વપ્રથમ ડાક ટિકિટ. એનું નામ સિંધ પ્રાંત પરથી રાખવામાં આવ્યું હતું, કારણ કે આ આખી આધુનિક સેવાની શરૂઆત ત્યાંથી જ થઈ હતી. વિચારો, બધી શરૂઆત બસ આ એક નાનકડી ટિકિટથી થઈ. સિંધ ડાક આવી એની સાથે ખાલી પત્રોની અવરજવર જ શરૂ નહોતી થઈ, એની સાથે તો એક આખા નવા યુગનો પાયો નંખાઈ રહ્યો હતો. આધુનિક ભારતીય ટપાલ સેવાની જે આજે આપણે ઇમારત જોઈએ છીએ એની પહેલી અને સૌથી મજબૂત ઈંટ એટલે આ ટિકિટ. તો આનો સીધો સાદો મતલબ શું થયો?
આનો મતલબ એ થયો કે હવે કોઈ પણ સામાન્ય માણસ દેશના ગમે તે ખૂણેથી એકદમ ભરોસાપાત્ર અને સસ્તા દરે પોતાનો સંદેશો બીજા સુધી પહોંચાડી શકતો હતો. આ એક જ ઘટનાએ અંતરને જાણે કે ભૂંસી નાખ્યું અને લોકોને ખરા અર્થમાં એકબીજાની નજીક લાવી દીધા. જો આ આખી ક્રાંતિને એક જ વાક્યમાં સમજાવી હોય ને, તો બસ આટલું જ કહી શકાય: એક નાનકડી ટિકિટ, એક મોટો બદલાવ. સાચે જ, આનાથી વધુ સારી રીતે આ વાતને કહી જ ન શકાય. તો છેલ્લે એક સવાલ સાથે આ વાત પૂરી કરીએ, જે વિચારવા જેવું છે. જ્યારે લાખો કરોડો લોકો માટે એકબીજા સાથે જોડાવું આટલું સહેલું થઈ ગયું, ત્યારે આ નાનકડી ટિકિટે બીજા કેવા કેવા મોટા ફેરફારો કર્યા હશે? જરા વિચારો, વેપાર ધંધા પર શું અસર થઈ હશે? દૂર રહેતા પરિવારોના સંબંધો પર શું અસર થઈ હશે? અને સૌથી અગત્યનું, આખા દેશમાં એકતાની ભાવના કેવી રીતે મજબૂત બની હશે? આના પર વિચાર જરૂર કરજો.